તો ભાઈ સપોર્ટ કરો યાર દિલથી, કારણ કે નાના ક્રિએટરોને આગળ લાવો. તમારા ભાઈની મહેનત આવીને આવી ચાલુ ને ચાલુ રહેશે. કોમેન્ટ કરતા રહો, હું નીચે મેન્શન કરીને કોમેન્ટનો રિપ્લાય આપ. જમવાની અંદર છે ભજીયા. ભાઈ તમને ઓલું કાર્ડ બનાવવાનું કીધું હતું ને, ફાઇનલ ડન થઈ ગયું. Hello, good morning, welcome back to my YouTube channel. તો તમારો ભાઈ ફરી એકવાર નવો વ્લોગ વિડીયો લઈને આવી ગયો છે ડેઈલીની જેમ. અને અત્યારમાં તમને ખબર છે, એક જ સૂત્ર ઉપર કામ કરવાનું હોય, ઉઠો જાગો ને આઈટીઆઈ લઈને ભાગો. આઈટીઆઈ લઈને નહીં, આઈટીઆઈ ભાગો. હા, એટલે એ રીતનું છે ને. તો ચાલો આઈટીઆઈ જવું છે, મોડું થાય છે અત્યારે. ને ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે તમારો ભાઈ. કપડાં ચેક કરો, હેઠે કાર્ગો પેન્ટ પહેરી લીધું છે, માથે ટી શર્ટ પહેર્યું છે મસ્ત મજાનું. અને આ તમારા ભાઈનો આ મોબાઈલ એ રીતનું છે. તો ચાલો જલ્દીથી આઈટીઆઈ ભાગીએ. અને ભાઈ જુઓ, 50 તોલા તો આમનામ રખડતા હોય, ખોટો જ્ઞાન છે ભાઈ. गंगा जल पीना है तो नहीं पीते, इसको मंदिर में रखने के लिए होता है। बाकी मम्मा सुबह सुबह काम कर रही है, देख सकते हैं आप। और हमको जाना है आईटीआई पर, તો હાલો let's go. આવી ગયા છીએ બહારના, મુફાસો પણ તૈયાર થઈ ગયો છે, ચેક કરો ભાઈ. આ છે આપણો મુફાસો. તો ચલો લઈને ભાગીએ. ગમે થાય ભાઈ, આ ગાડી કોઈને દેવાની થતી નથી. પછી જોઈએ છીએ. ચલો, તમને કીધું એમ કાલના વ્લોગમાં ગાડી ધીમે ચલાવવાની હો ભાઈ. તો ચલો મુફાસો લઈને નીકળીએ. સ્લેપ નહીં લાગે અત્યારમાં, કિક જ મારવી જોઈએ. એક કિક ઉપડી જાય હો. ઓય બાપા, હાડ કેટલી છે કડે ખમો. બોલે ચાલુ થઈ ગઈ હતી ને બંધ થઈ ગઈ. ભાઈ મુફાસો આખી રાતનો ઠરી ગયો એટલે ગરમ કરવો પડે અત્યારે. ને ઓય સાંભળો તમે. તો ચાલો જલ્દીથી લઈને ભાગીએ ને અવાજ ભાઈ ફૂલ આવે છે આપણો મુફાસો આવજની જેમ ગાજે. જો ચેક કરો. પહોંચી ગયા છીએ આઈટીઆઈ અને મુફાસો કરી દીધો છે પાર્ક મસ્ત મજાનો. ને આ ગાડીઓ ચેક કરો ભાઈ, બધાની પેઢી હોય છે. અત્યારમાં આપણે છે મોડું થઈ જતું હોય સવાર સવારમાં જાગવામાં. તો ચાલો જલ્દીથી અંદર ભાગવું અને પછી બ્રેક પડે ત્યારે હું તમને મળું. બ્રેક પડી ગઈ છે ને તમારા પાસે લઈ લીધી રજા, કારણ કે હે ને ઘરે જવાનું છે એટલે રજા લેવી પડે એમ નથી. એટલે આ બધા નાદીઓની પ્રોજેક્ટ કરે છે. નદી આ પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી નાખ્યો ભાઈ.
કલાકમાં આગળ.
હા, હું જાઉં છું કારણ કે હવે થોડુંક જ રહ્યું છે.
આ એટલું કલર કરીને આ ચોંટાડી દેવાની બે વસ્તુ આયા એટલે પૂરું.
પછી આપણો પ્રોજેક્ટ થઈ જાય ઓલ ડન. તો કાલના બ્લોગમાં હું તમને પ્રોજેક્ટ દેખાડી દઉં મસ્ત મજાનો. ને આપણું નામ લખ્યું જોવો અહીંયા,
Kevuvlog.
<laughs> આ નાદીઓ ને જ નવા ખેલ કરે. કેમ છે આકાશ, મજામાં?
તો વાંધો નહીં, રિસેસમાં ના ઉતારે.
આ કમ્પ્લીટ કરવાનું સર.
એમ?
હા.
હા તો વાંધો નહીં, હાલો હું જાઉં છું રજા લઈને, તું પૂરું કરી નાખજે. રેડી?
ઓકે.
હા તો હાલો ગાઈસ, નાદીઓ ડન કરી નાખશે અને આપણે જઈ ઘર બાજુ. હવે ફાઇનલી અત્યારે ઘરે આવી જતા ને ખાવા બેસી ગયા છે ને જમવામાં શું શું છે એ તમને દેખાડી દઉં. તો છે ભાઈ પહેલાં તો મગનું શાક, પછી સલાડ, ફરફર, છાશ ઠંડી ઠંડી, અને આ છે શુભમ, દેખાતોય નથી.
જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને ભાઈ. તો ચાલો જમી લઈએ ને અહીંયા ભાઈ ટીવી ચાલુ છે અત્યારે, સાવધાન ઇન્ડિયા આવે પણ હમણાં જેઠાલાલ ચાલુ થઈ જાય કારણ કે એડવર્ટાઈઝ આવે છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો ખાઈ લઈએ મસ્ત મજાનું. ને પછી ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે ને હવે જવું છે આપણે સ્મિતભાઈના ઘર બાજુ. અને ભાઈ સપોર્ટ મળતો જ નથી યાર, કારણ કે નાના ક્રિએટર રહ્યા તો નાના ક્રિએટરને તમારે આગળ નથી લાવવા ભાઈ. અત્યારે કેટલા વિડીયો બધાના વાયરલ થતા હોય, જે નવા ક્રિએટરો હોય તો એ તે વિડીયો 100-200 કે પૂગી જતો હોય. યુટ્યુબમાં આપણે એટલા બધા તો હજી ન પૂગી શકે, પણ 300-400ની તો આશા હોય ને યાર. તો ભાઈ સપોર્ટ કરો યાર દિલથી, કારણ કે નાના ક્રિએટરોને આગળ લાવો, અમારી જેવાઓને હજી નાના ક્રિએટર કહેવાય. તો કાંઈ વાંધો નહીં, તમારી બધાની જો ઉપરવાળો ઠાકરની ને બધાની દયા હશે ને તો આપણે એક દી ચમકશું, પણ તમે થોડોક સપોર્ટ કરશો ને તો ભાઈ બધું થઈ જશે. અને ભાઈ એવું નથી કે આપણે મસ્ત મજાનું આમ પૈસા બૈસા કમાવા મળ્યા તો કાંઈ દાન પુણ્ય નહીં કરશું. માતાજીની દયાથી બધું હાલતું જાય. થોડોક નાના મોટા ક્રિએટર બધા સપોર્ટ કરો એટલે તમારો ભાઈ આગળ આવે, ચમકે. અને એવું નથી કે તમારો ભાઈ સપોર્ટ નથી કરતો, નાના ક્રિએટરો આપણે ફોલો કરી નાખીએ, લાઈક કરી દઈએ, પછી શેર કરીએ આપણા મિત્રોને. તો એ રીતે ભાઈ આપણા વિડીયો પણ શેર કરો એટલે જલ્દીથી કાંઈક ગ્રો આવે. અને કોન્સન્ટ્રેશન આપણે રાખીએ જ છીએ, કમસે કમ 10-12 દી આઈફોન આવ્યો ત્યારનું કન્ટિન્યુ લગાતાર વિડીયો બનાવે છે તમારો ભાઈ, પણ હજી એવું કાંઈ વળતર દેખાતું નથી. બાકી માણસો કન્ટિન્યુ રાખે ને તો એને ટૂંક સમયમાં ભાઈ ગ્રો જોવા મળે, પણ આપણે હજી એવું કાંઈ દેખાણું નથી. તો કાંઈ વાંધો નહીં, તમારા ભાઈની મહેનત આવીને આવી ચાલુ ને ચાલુ રહેશે, પણ સપોર્ટ કરવાનું કામ તમારું છે. તો તમારા આજુબાજુવાળા કાકા કાકીઓ પડોશીઓ બધાને મોકલો, આપણા વિડીયો જોવે અને બધાને કહો મસ્ત મજાના ક્રિએટર છે, સારા સારા વિડીયો બનાવે છે. તો તમારા માટે હજી આપણે મહેનત અપગ્રેડ કરવાની છે, એ વાત સાચી છે. ડેઈલી આઈટીનું દેખાડીએ છીએ, પણ નિત નવા જગ્યાએ ફરશે તમારો ભાઈ, થોડુંક સપોર્ટ દેખાડો અને ભાઈ મસ્ત મજાની લાઈક કોમેન્ટ બધું કરતા રહો, કોમેન્ટ કરતા રહો. હું નીચે મેન્શન કરીને કોમેન્ટનો રિપ્લાય આપી. મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો હાલો તડકતી ફડકતી. આ બ્લોગમાં કોમેન્ટ ફૂલ ભરી દો, કોમેન્ટ બોક્સ આખું, બધાનો રિપ્લાય આપી. ઓકે, એક vlog special replyable comment replyable vlog બનાવશું આપણે, તો રિપ્લાય કરજો, કોમેન્ટનું રિપ્લાય કરીશ, બધા કોમેન્ટ કરજો. આપણે આવી ગયા હતા સ્મિતભાઈના ઘરે ને એ તો હૂતો તો એને જોઈને મને નીંદર આવવા માંડી, બગા આવતી હતી અત્યારે હમણાં. તો સ્મિતભાઈ હૂતો હે. આ બધું શું છે? હુતા હુતા ફોન જોવાનો?
એ ભાઈ જાગ્યો જ છે ને ફોન ગોળવા માંડ્યો. અને હું જો હું તો પાવર બેંક આપણે આમ પડી હે, હું જોઈ ગયો એની હારે, એને હું તો જોઈને આવું બધું છે. મેં તો અહીંયા આવ્યા રીલ બિલ શૂટ કરીએ એકાદી, એ હું તો પણ મને નીંદર આવી ગઈ, ઘડીક આપણે ચોલું લાગી ગયું. કાંઈ વાંધો નહીં, ચાલો ઘર બાજુ જઈશું. ભાઈ સ્મિતભાઈના દીદીને થોડુંક પેપર વર્કનું કામ મળ્યું છે, thank you card બનાવવાનું છે, તો ચાલો બનાવીએ આપણે. મેં તો લાવો થોડીક આપણે મદદ કરીએ, આપણે હેન્ડ ક્રાફ્ટમાં ભાઈ હાલી એમ છે થોડાક થોડાક, તો કાંઈ વાંધો નહીં, ચાલો પેપર વર્કથી thank you card બનાવી નાખું, પછી તમને થોડુંક દેખાડું. ગયા હતા ઘરે અને અત્યારે બેસી ગયા છે જમવા. ચેક કરો ભાઈ, જમવાની અંદર છે ભજીયા. ભજીયા કોણે બનાવે એ હું તમને દેખાડું હમણાં. તો ભાઈ બાપા બનાવે ભજીયા ને તમને દેખાડું. ચેક કરો ભાઈ, અત્યારે ભજીયા બનાવવાનું કામ ચાલુ છે અને તમારા મમ્મી બનાવતા છે, અમારા બાપા બનાવે. તે શું કહેશો ઉમેશભાઈ?
ભજીયા મસ્ત બનાવ્યા છે, જમવા આવજો, મારા ઘરે પધારજો. ચાન ભજીયા, ચાન ચટણી, ચાન સોસ, ભજીયા સોસ ખાવા આવજો.
એવું હા, શાન સોસ, ચટણી સોસ, એ બધું શું છે પણ?
મેં સાને ભજીયા ખાવા આવજો.
હા એમ હવે મસ્ત મજાના ભજીયા બનાવીને છે. ચાલો હું એક થંબનેલ પાડી લઉં, મસ્ત મજાનો પડી ગયો થંબનેલ. ને મમ્મી ભાઈ કામ કરે છે. મારા મા બાપનું બેનું કોમ્બિનેશન એવું છે ને કાંઈ અટકતું નથી ને. અહીંયા આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે, તો ચાલો જમી લઈએ ને. ઓલું કાર્ડ બનાવવાનું કીધું હતું ને ફાઇનલ ડન થઈ ગયું અને રિબિન મસ્ત બીની. ચેક કરો ભાઈ. Thank you Pranali teacher. Teacher એના આ પ્રણાલી બેન એના ટીચરનું નામ હે. ને મસ્ત મજાનું તમારા ભાઈ થોડીક મદદ કરાવીને કાર્ડ બનાવી નાખ્યું છે, હેલ્પ કરી બેનની. તો ભાઈ ચેક કરો કેવું બન્યું. તો ચાલો આપણે મળીએ આવા જ એક બીજા વિડીયોમાં. આ વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો. તો ગાઈઝ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ, કેવું રહે હારા મેલું રહે ને તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી છે. મોર વ્લોગ જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, see you.